નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીજીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. Africa ખંડમાં ગુજરાતથી ચાર હજાર કિલોમીટર ઇથોપિયામાં બાર વર્ષથી સુસુપ્ત એવો જ્વાળામુખી ફાટતા તેનો ધુમાડો, ડસ્ટ kutch સુધી પહોંચ્યા. આફ્રિકા ખંડમાં આવેલ અને ગુજરાતથી ચાર હજાર કિલોમીટર એવા ઇથિયોપિયા દેશમાં છેલ્લા અંદાજે બાર વર્ષથી સુષુપ્ત અવસ્થામાં રહેલો જ્વાળામુખી હાઇલી ગુબે બે દિવસ પહેલા અચાનક સવારના ફાટ્યો હતો, જેમાંથી ઉઠેલો ધુમાડો અને અઢાર કિલોમીટરની ઊંચાઈ સુધી પહોંચ્યો હતો. જેમાંથી ઉઠેલો ધુમાડો અઢાર કિલોમીટરની ઊંચાઈ સુધી પહોંચ્યો હતો, જે તે જ દિવસે રાતા સમુદ્રને પાર કરીને વાદળ સ્વરૂપે ભારત તરફ આગળ વધતું સેટેલાઇટ તસવીરોમાં જોવા મળ્યું હતું. મોસમ વિભાગના કેટલાક મોડેલોએ આ ધુમાડાના વાદળોનું મોનિટરિંગ કરીને તેની અસર સંભવિત ક્યાં થશે તેનો અંદાજો લગાવ્યો હતો. તેમાં દર્શાવ્યા અનુસાર ધુમાડાના આ વાદળો kutch, રાજસ્થાનથી ભારતમાં પ્રવેશ કરીને ઉત્તરી રાજ્યો અને હિમાલય સુધી જઈને ચીનમાં ઠરીઠામ થવાના હતા. આ વાદળો વસાહતોથી ખૂબ ઉપર હોવાના કારણે કેટલાક નિશ્ચિત વિસ્તારો સિવાય કાર kutch, gujarat અને સામાન્ય જનજીવન પર તેની કોઈ ખાસ અસર નહોતી જોવા મળી. તો ગત રોજ ભારતીય મોસમ વિભાગે કહ્યું કે હવે તે વાદળો સાંજના જ ભારતની સરહદ ઓળંગીને ચીનનો માર્ગ અખત્યાર કરી ચૂક્યા છે. જે ઊંચાઈ પર આ કણો સાથેના વાદળો હતા તે જ ઊંચાઈ પર વિમાનો ઉડતા હોય છે, ત્યારે સતર્કતાને ધ્યાનમાં રાખીને ભારતની કેટલીક ડોમેસ્ટિક અને આંતરરાષ્ટ્રીય ફ્લાઇટો રદ કરાઈ હતી. જો કે કંડલા પોર્ટની એકમાત્ર ફ્લાઇટ મુંબઈની ચાલુ જ રહી હતી. મોસમ વિભાગ પર નજર રાખતા સ્થાનિક તજજ્ઞોએ જણાવ્યું
મોસમ વિભાગના તજજ્ઞોએ નજર
મોસમ વિભાગ પર નજર રાખતા સ્થાનિક તજજ્ઞોએ જણાવ્યું કે પવનની દિશા તેની વિરુદ્ધ દિશામાં હોવાથી આ જોખમથી આપણે બચી શક્યા છીએ. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.